મને મૂળજી આસારામની કંપની હતી કાઠિયાવાડી કબૂતરનો મોહન મારવાડી, જેમાં તમે ઉતરો એમાં આર પાર ઉતરો તો કેટલી અસર થાય એમ. અને એ ભાવનગરમાં બરાબર એ નાટક રમવા આવેલું, ભાવનગરનો લાડો અઢારે પાદરનો ધણી નાટકમાં બેઠા અને આવી રીતે સ્ટેજ ગોઠવાનું, આમ પબ્લિક બધી બેઠી હતી ને એમાં બરાબર મોહન મારવાડી રાજા ભરતુરી થઈને આવ્યો ભાઈ. પણ એવું પાત્ર ભજવું આબે ઉબ પબ્લિકને એમ થઈ ગયું કે અમે ઉજ્જૈનમાં બેઠા છીએ. અરે મહારાજ ભાવનગર ઠાકોરને એમ થઈ ગયું મને એક રાજા ભર્તુહરી આજ મને મળવા આવ્યો છે. જાણે શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ, એવી એની કલા ભાઈ મોહન મારવાડીની. ભાવનગર ઠાકોરને મોજના તોરા છૂટી ગયા, તોડો પગમાંથી કાઢીને આમ કર્યો ઘા, લે તને દાનમાં આપું છું હોનાનો તોડો. તરત લઈને હામો ઘા કર્યો, મારા તને નથી જોતો મને ન દેતા. ભાવનગર મહારાજ તો કાંઈ બોલ્યા નહીં, પણ આજુબાજુ વાળા મીડિયા કરવા મહારાજનું ઘોર અપમાન. સા કરતા કેટલું ગરમ હોય ને વાંધો ઈ છે, ઈ મીડિયા કરવા બોલો ઘોર અપમાન, કે મહારાજનું ઘોર અપમાન. ધીરજ બહુ અઘરી છે, ધીરજ નો રહ્યા. ઓલા માસ્તર નહીં, એક માસ્તર બ્લેકબોર્ડમાં લખીને વયા ગયા ધીરજના ફળ મીઠા છે. બહાર આટો મારી અને ઘડીક પછી પાછા આવ્યા ને તો એક તોફાની છોકરો છે નીચે લખીને નાખ્યું ખાટા છે. તો માસ્તર આવીને જોઈને કે કોણે લખ્યું, કયો છે તોફાની, આ કોણે નીચે લખ્યું? ધીરજના ફળ મેં મીઠા લખ્યું, નીચે ખાટા છે, કોણે લખ્યું? છોકરો ઊભો થયો, રેડી અને એરિયલ જેવી સોટલી ગામડાનો, એ કે મેં લખ્યું. પાસે જઈને એક નાખી, કેમ આવું લખે? તો કે સાહેબ લખી શકાય, તમારાથી રહી? ધીરજના ફળ મીઠા છે, તમારાથી ધીરજ રહી? હા, બહુ અઘરી વાતો છે, વાતું કરવી હેલી છે ને કરી બતાવવું હેલું છે. પદયાત્રાની વાતું થઈ શકે પણ નીકળી જવું એ બહુ અઘરું છે સાહેબ. હા, એટલે એકવાર મનસુખભાઈને જોરદાર તાળીથી આપણે બધા ફરીવાર વધાવીએ ને. હા હા, આ સંદેશો છે સમગ્ર ભારતને નહીં વિશ્વને સંદેશો છે કે આપણા ગાંધીએ શું કર્યું છે, આ મહાપુરુષોએ શું કર્યું છે. તકલીફ પડે, મેં કીધું એમ થોડું ઘણું એવું કરવા માટે વિવેકાનંદે કીધું તમે હવારમાં સારું કામ કરવા નીકળો અને એમ થાય કે હા સુધી સારું કામ જ કરું, બપોર સુધી તકલીફ ના આવે ને તો પાછા વળી જજો. કેવડો ભૂલ્યા છો, આવું સ્વામી વિવેકાનંદ કહેતા હતા. એવું થોડું ઘણું આવે પણ એમાંથી જે આર પાર ઉતરી ગયા છે. એટલે ભાવનગર મહારાજા તો ભાવનગરનો લાડો હોય, કે ઉભા રહ્યો તમે રહેવા દો, હું એને પૂછું ભાઈ હું તને મોજથી દાનમાં તોડો આપું છું, કેમ તને ગમતું, કેમ નથી લેતો, મારાથી ન લેવાય? કે હું ભાવનગર ઠાકોર આપું છું મોજમાં તને આ હોનાનો તોડો. તો કે હવારમાં તમે કહો તો મહારાજ તમારા ચરણમાં આળોટવા માંડીશ, પણ અત્યારે મારાથી તમારું દાન ન લેવાય. કેમ ન લેવાય? હું અઢારે પાદરનો ધણી આપું છું. તો કે તમે અઢારે પાદરના ધણી છો તો હું અત્યારે બાણું લાખ માળવાનો ધણી રાજા ભરથરી છું, એટલે મારાથી દાન ન લેવાય સાહેબ. એક કલાકારને આટલો ફોરો હતો કે એના સ્વાંગમાં શું, અને અટાણે ઘણા કાનુડા થયા હોય તે હાથમાં વાહળીને દેતા રહેજો દેતા રહેજો, તું તો રહેવા દે, તું તો રહેવા દે. પાત્રની કિંમત હોય સાહેબ, તમે જે પાત્ર ભજવું છે એની કિંમત હોવી જોઈએ સાહેબ.
ઘણા તો નાટકમાં એક જગ્યાએ નાટક ભજવાતું હતું, મેં સાંભળેલું, બોલો અધવચ્ચે નાટક ફૂક્યું, એક જણો કે પોપટિયા જરાક પડદો પાડીની સીતાજીની બીડી પીવી છે. અરે તારી ભલી થાય તારી. હવે આ તો આના કરતા આવું ન કરતા હોય તો સારું. પણ કહેવાનો અર્થ મારો એ છે કે જે આર પાર ઉતરી ગયા એની વાતો જગતના ચોકમાં રહ્યું છે. એટલે મને ગમતું આ ગીત કવિ પ્રદીપ જ્યારે ચિત્તોડના કિલ્લાની માથે આવ્યો ત્યારે લખે છે, ये है अपना राजपुताना नाजी से तलवारों पे ताड़ धिन ताड़ धिन। ये है अपना राजपुताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे। यहाँ प्रताप का वतन पला है आजादी के नारों पे। कूद पड़ी थी जहाँ हजारों, कूद पड़ी थी जहाँ हजार, कूद पड़ी थी जहाँ हजारों पद्मिनियां अंगारों पे। बोल रही है, बोल रही है, बोल रही है कण कण पे कुर्बानी राजस्थान की। इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। आओ बच्चों तुम्हें दिखाएं जाकी हिंदुस्तान की। इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान। देखो मुल्क मराठों का ये यहाँ शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहाँ शिवाजी डोला था। मुगलों की ताकत को जिसने तलवारों से तोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। ફરીવાર આ કડી બોલું, જેટલા બેઠા છો ઊંચા હાથ કરીને મારે હારે હર હર કરજો, એટલે દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે. આવા વાઇબ્રેશનો આપણે રાખવા પડશે. મને ઘણીવાર યુદ્ધની વાત કરે ને કે મને ઘણા એમ કે સરકારને કંઈક કરવું ન જોઈએ, માથા કાપી જાય આપણા યુવાનોના, અને સરકાર હજી કાંઈ કરતી નથી ને પાકિસ્તાન માથે હુમલો કરી દેવો જોઈએ. મેં કીધું છોકરો નોખો થઈને ફાટ્યો હોય એને પરબારો મારી નાખાય.
સમજાવો કે નહીં? એમ કાંઈ એમ એમ સીધે સીધો કાંઈ લે, એટલે એ સમજાવવો પડે, સમજાવે છે લે સાહેબ, સમજા થોડો ઘણી ઠોટ બુહટ કરાય એનો વાંધો નહીં, પણ આ બધી સમજણની વાતો છે, નિર્ણય લેવા અઘરા છે. કોઈ સ્થાને બેહી તઈ ખબર પડે શું છે. હું અહીંયા બેઠો બેઠો બોલી શકું, પણ એમ કહું તમને બરાબર બેસતા નથી ઓડિયન્સમાં આવડતું, એ તો હું ત્યાં બેસું ત્યારે જ ખબર પડે કેટલી તકલીફ પડે, ખાલી ચડી જાય, કોઈના ગોઠણ પડખામાં ઘૂંસતા હોય. હું માઇક વાળા પાસે બેહું તોય ખબર પડે કે ઓપરેટિંગ કેમ થાય. સાજિંદા કોઈ પણ આમાં કોઈ પણ ગાદીએ બેહતો એ તો ન્યા જાય તો જ આપણે પરબારા અહીંથી જોઈએ, કોઈ દી મેળ પડે જ નહીં, ખોટી વાત છે. એ ન્યા જાય, જે સ્થાને જઈ, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવી અને ઇન્સાનની ઇજ્જત રાખી છે. હું મારી આહ, હું એક આહ ભરું તો તારા આસનને પણ ડગાવી દઉં ખુદા, પણ મેં મારા બધાય દુઃખ દબાવી અને ભગવાનની ઇજ્જત રાખી છે. ભલા માણસ, એની વાતો જગતના ચોકમાં રહ્યો. હા, મહાત્મા ગાંધી માટે અંગ્રેજોએ બધાય માટે આમ હાલ બોલાવી નાખતા એવા આપણા દેશના મહાપુરુષો, પણ એક ગાંધીજી ને એક લક્ષ્મીબાઈ, બે માટે અંગ્રેજોએ એમ લખ્યું છે કે આ બે જ્યારે અમારી સામે આવે ને ત્યારે અમે આંખથી આંખ મેળવીને વાત નહોતા કરી શકતા. અમને આ ગાંધી, આ એકવડિયું શરીર, એ ટકો એમ અંગ્રેજો કહેતા, આપણે સામું જોવે ને તો એ અમને અંદરથી ધ્રુજારી ધ્રુજારી વસતી હતી, આમાં શું છે આ મહાપુરુષમાં એ ખબર નહોતી પડતી. અને એક રાણી લક્ષ્મીબાઈ માટે એમ કહેતા કે આ બાઈ જ્યારે સામું જોતી ને ત્યારે આપણે અમારે નીચું જોઈ જવું પડતું. અંગ્રેજો એમ કહેતા કે એની સામે આંખથી આંખ મેળવીને અમે વાત નતા કરી શકતા. સાહેબ, એ કયું તત્વ કામ કરતું હોય છે તમે જુઓ. એટલે મેં શરૂઆતમાં કીધું, ભગત બાપુનો શબ્દો મને ફરી ફરી કાગ બાપુ તો કે ગાંધી માટે કે સુદામા પુરી ખંડ સૌરાષ્ટ્ર સારા, જહાં જન્મિયો માત મુક્તિ કિનારા, સદા ચારણી જોગ માયા સમેતા, નમો હિન્દના પાટવી સંત નેતા, ભૂખા બાળ કે મા મને ભાત દેને, તપે જ્વાળ માતા કહે વેણ તેને, વઢે આપણે કાજ બુઢો વિજેતા, નમો હિન્દના પાટવી સંત નેતા. એટલે ઈ એની વંદનાઓ થાય. એટલે પાકિસ્તાન એવું બધું હાલ્યા કરે. પાકિસ્તાન હારે યુદ્ધ કોઈ દી કરાય જ નહીં, અને યુદ્ધ એને કહેવાય નહીં. કદાચ પાકિસ્તાન હારે લડે તો યુદ્ધ ન કહેવાય. યુદ્ધ તો સમોવડિયા સામે હોય, ગાંગલા સામું કોઈ દી યુદ્ધ ન હોય. ભલા માણસ, મારા દેશના હાવજો આજ પણ હિમાલય ઊભા છે સાહેબ. એટલે હું તમે આનંદ કરી શકીએ છીએ સાહેબ. આ બહુ મોટી વાત છે. મને ઘણી વાર વિચાર થાય આપણી રામાયણ મોકલી દેવી જોઈએ પાકિસ્તાનમાં કે બેટા વાંચી લે, રાવણ જેવા તો નથી ને તમે. રાવણ જેવા રાવણની લંકામાં ભારતમાંથી બે જ જુવાનો ગયા હતા, રામ ને લક્ષ્મણ, બીજા ત્રીસ ને વાંદર્યા હતા. રાવણ જેવા રાવણના ફોદા કાઢીને વહી આવ્યા, આને કોઈ દી કાશ્મીર આપે એટલી ખબર ન હોવી જોઈએ એને. હા હા હા. અને બીજી વાત ઈ.